નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં દિવાળી વિશે જાણીશું. મિત્રો, જ્યારે પણ આપણે દિવાળી વિશે વિચારીએ છીએ ત્યારે સૌપ્રથમ આપણા મનમાં ફટાકડા, મીઠાઈ, શોપિંગ અને લાઇટિંગ આવે છે. પણ શું તમે ખરેખર જાણો છો કે દિવાળી માત્ર એક તહેવાર નથી, એ એક ભારતીય સંસ્કૃતિનો સૌથી મોટો ઉત્સવ છે, મોટો તહેવાર છે, જેના પાછળ ઘણા ઐતિહાસિક, ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ પણ છે? ચાલો આજે સમજીએ દિવાળીની સાચી વાર્તા અને તેની તૈયારી વિશે. સાથે ફેક્ટો પણ જાણીશું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. દિવાળીની સાચી વાર્તા. 1 નંબર, શ્રી રામનું અયોધ્યામાં આગમન. સૌપ્રથમ લોકપ્રિય કથા છે કે રાવણ વધ પછી ભગવાન શ્રીરામ, માતા સીતા અને ભાઈ લક્ષ્મણ 14 વર્ષના વનવાસ બાદ પછી અયોધ્યા પરત આવ્યા હતા. અયોધ્યાના લોકોએ ખુશી વ્યક્ત કરવા માટે ઘરોમાં દીવા પ્રગટાવ્યા અને એથી જ એ દિવસથી દિવાળી, દીપાવલી એટલે કે દીવડાની જ્યોત જળાવવામાં આવે છે અને દીવો સળગાવવામાં આવે છે અને આ રીતે ઉજવવાની પરંપરા શરૂ થઈ દિવાળીની. દીવાની એક લાઈન એટલે કહેવાય છે દીપાવલી કે દિવાળી. 2. માતા લક્ષ્મીનો જન્મ. સમુદ્ર મંથન દરમિયાન જે 14 રત્નો નીકળ્યા તેમાં માતા લક્ષ્મી પણ પ્રગટ થયા હતા. એટલે જ દિવાળી પર LakshmiPujan ખાસ મહત્વ ધરાવે છે. 3. નારક ચતુર્દશી, નરકાસુરનો વધ. કૃષ્ણ ભગવાને નરકાસુર દૈત્યનો સંહાર કર્યો હતો. એ દિવસે સવારમાં તેલ સ્નાન કરવું અને દીવા પ્રગટાવવાની પ્રથા છે. નારક ચતુર્દશી પણ કહેવામાં આવે છે. નરકાસુરનો વધ કૃષ્ણ ભગવાને કર્યો હતો. 4. જૈન પરંપરા. જૈન ધર્મ અનુસાર આ દિવસે ભગવાન મહાવીરનું નિર્વાણ થયું હતું. જૈન ધર્મના મહાન થઈ ગયા અને તે ભગવાન પણ છે. જૈન ધર્મના ભગવાન મહાવીર જૈન. 5. શીખ પરંપરા. શીખો માટે આ દિવસ ખૂબ ખાસ છે, કારણ કે ગુરુ હરગોવિંદે મુક્તિ મેળવવાનો દિવસ છે, જેને બંદી છોડ દિવસ કહે છે. એટલે દિવાળી માત્ર એક જ કથા પર આધારિત નથી, એ ભારતના અનેક પ્રદેશો, સંપ્રદાયો અને પરંપરાઓને જોડે છે અને આ રીતે દિવાળી ઉજવાય છે. દિવાળીની તૈયારી.
એક. ઘરની સાફસફાઈ અને પેઇન્ટિંગ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લક્ષ્મીજી સ્વચ્છતા અને પ્રકાશિત ઘરમાં જ પ્રવેશ કરે છે. એટલે દિવાળી પહેલા સાફ-સફાઈ કરવી અને ઘરમાં દીવા પ્રગટાવવા અને સાફ-સફાઈ રાખવી. એટલે કે દરેક ઘરમાં આ દિવસ દરમિયાન ઘરની સાફ-સફાઈ, પેઇન્ટિંગ અને સજાવટ થાય છે. 2. બજારોની રોનક. નવા કપડાં, ભેટો, મીઠાઈઓ અને ઘરનું સામાન, ખાસ કરીને ધાતુની વસ્તુઓ ખરીદવાની પ્રથા છે. ધનતેરસ એ માટે જાણીતું છે, સોના-ચાંદી ખરીદવા માટે. 3. રાંધણ: મીઠાઈઓ અને નાસ્તો. દિવાળી દરમિયાન મીઠાઈઓ અને નાસ્તો પણ બનાવવામાં આવે છે. દિવાળીમાં ઘરમાં ચકલી, શક્કરપારા, લાડુ, ચીક્કી, નમકીન જેવા સ્વાદિષ્ટ ખોરાક બનાવવામાં આવે છે. પૂરી બનાવવામાં આવે છે. 4 નંબર. શુભ મુહૂર્ત અને ટ્રેડિંગ. દિવાળી પર શુભ મુહૂર્ત જોઈને શેરબજારમાં વિશેષ ટ્રેડિંગ થાય છે, જેને મુહૂર્ત ટ્રેડિંગ કહે છે. માન્યતા એ છે કે આ શુભ સમયે રોકાણ કરવાથી આખું વર્ષ લાભ થાય છે. મોટા મોટા ઇન્વેસ્ટરો, સ્ટોક માર્કેટ બ્રોકર્સ અને સામાન્ય લોકો પણ આ મુહૂર્તમાં ભાગ લે છે. LakshmiPujan. દિવાળીની સાંજે ઘરમાં અને દુકાનમાં લક્ષ્મી અને ગણેશની પૂજા થાય છે. આર્થિક સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવે છે. તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ. શિયાળો શરૂ થાય એ પહેલાં સ્વચ્છતા, ચરબીયુક્ત ખોરાક અને તાજું ઘી, મીઠાઈ ખાવાનું શરીરને ઊર્જા આપે છે. દીવા અને અગરબત્તીની સુગંધમાં ઘરમાં બેક્ટેરિયા અને જંતુઓ દૂર થાય છે. એટલે દીવો પ્રગટાવવો શુભ છે અને હવાને શુદ્ધ રાખે છે અને બેક્ટેરિયા દૂર કરે છે. એટલે દિવાળી માત્ર ધાર્મિક નહીં પણ આરોગ્ય માટે પણ ઉપયોગી છે. તો મિત્રો, દિવાળી ફક્ત ફટાકડા ફોડવાનો અથવા શોપિંગ કરવાનો તહેવાર નથી. એ આપણા સંસ્કાર, પરંપરા અને વૈજ્ઞાનિક જીવનશૈલીને યાદ કરવાનો તહેવાર છે. આ દિવસ તમે પણ દીવા પ્રગટાવો, સ્વચ્છતા રાખો અને પરિવાર સાથે ખુશીઓ વહેંચો અને સાચા અર્થમાં આ તહેવારનો આનંદ માણો. તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.